તો ફાઇનલ મિત્રો, બધાને જય શ્રી રામ. તો બે દિવસ અમે લાડવા બનાવ્યા હતા અને ભારે વરસાદ આવ્યો હતો એટલે કાંઈ વેચવા જઈએ ક્યાં નથી. તો હવે વરસાદ રહી ગયો છે એટલે બે ડોલ ભરીને લાડવા વેચ્યું.
દેશું આપણે.
તો આ ડીશું છે અને હવે ધીમે ધીમે નીકળવી. બે ડોલું ભરી લેવી લાડવાની.
તો મિત્રો, અમે કૂતરાના લાડવા નાખવા જાવી છીએ.
બે ડોલ ભરી લીધી છે ને હજી એટલા બધા લાડવા છે, બે સોચ્યું ભરી રાખ.
બે સોચે ભરી છે, અમે ખૂટવાડ દેવાના છીએ.
હાલો હાલો, હા
આયા પતાકા રહેવા દો.
હાલો હાલો, ગાડીઓ
નવા લાડવા છે.
આ લાડવા
કાઢો, હાલો.
એવું લાગે ને
એ ભાંગ છે કઈ? હાવ હાલે હાલે.
નાખ્યું છે.
એ ડોલ તારે ટકા સાઈડમાં લેવી જોઈએ થોડી.
પેલા રવિને દેવા નથી સાહેબ.
એવી તો
છે ને ગાડીઓ હારે રાખજો બધા, અને આપણે બધા ઉતરીને લેવી હારે.
ગાડીઓ હારે રાખ.
તો
ભૂકો કરી નાખ ને ભાઈ,
અમે થાકી ગયા.
ભૂકો કરીને
ગાને નાખ્યો, ગાને ગા ભલે ખાઈ.
નાખ, હજી નાખ, ગાઉ નાખ દે.
ડીશમાં નાખજો ને વેરાય. હા હા, નાખજો તો કરી ભાઈ ડીશ. એટલે ગાને નાખી ને
ગાન નાખી નહીં.
કૂતરાને લે ગોગા મંગલ નો સીન થોડો. પકડી તું સીધો ઉપર હેન્ડો હેન્ડો.
ચડાવ.
એ મંગોળી તો સામે જા ભાઈ. ગાને નહીં દે, ગાને બે લાડુ એને નહીં.
મને નહીં ગાને નાખ.
આ અંદર તો ઘડીકમાં મુકાઈ.
હાલો
જો એક આ અંદર દેખી.
ક્યાં?
આ
હા, બસ જો આ ડીશમાં જો ને તો બગડે નહીં.
એને એને બોલ.
ઓલો હેઠે બિચારો ધૂળ આવી જાય ને આ આવી જાય ને તે આવી જાય ને.
સાત હજાર ધૂળ સાત. હજી હજી એક લઈ
જા.
અલે જકુ, અલે ટક.
છે આમાં તો.
મેં શું કઈ હાથનું કરવા લાવ્યા?
પકડ તો સામટી ઢોરે.
આપણે હવે છે સીધું શાંતિ ઘરે જાવ. હા તો હાલો નાતી દાદા ખાઈ ગયો
પાડ્યું તો પાડે તો પછી જો હુતા હુતા હુતું હમ
એક
છે હે ભૂરા
એક ખૂટું છે યાર.
આ ન્યા સીએસટી આયા લઈ લે છે. આમ કોરે જોર્યું થોડી જંગલ.
રીંગણી
તો ફાઇનલી મિત્રો, અમે લાડવા નાખી દીધા છે કૂતરાને.
કેવું આવે રીતે તું હે એરિયાનું લઈ ગયો નિહાળવા
મસ્ત આવે. હા હા,
પેલા હું અહીંયા બંધ કરી દઉં.
બંધ કરી દો, બંધ કરી દે ટકા.
નાખવા કરી ખાઈ
બે.
હાલે
હવે જો આમ રહ્યા, ના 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 નાખી આયે નહીં દીધી.
નાખે ટકા અમને એમ છો આમ વહી ગયા હું.
આમાં નાખી દે ટકા ને લાય હવે.
હાલે હાલે આપે તો લાડો
હાલે.
અહીંયા બહુ જાજા નથી.
નાખી દે જેટલા જોઈએ એટલા લાડવા. ભરતા ડોલ હે.
હા, બે મેં કીધું. હાલે. ઓલા પણ કેમ નો ખાધી? હાલે.
બીવે હે પેલ હોય ને આ લોકોને. એક જો આમથી
આમ નાખ તો ડીશમાં નાખી દે.
નાખી ગયો, નાખી ગયો. ખાય ખાવ ખાય એટલા ખવરાવો. ટકા એક ઓલા નાખી ગયો. હવે નહીં બીવે ટકા.
ટકુની લેવા દે.
હવે ઈ નો
હાલે.
એ બાધોમાં એ ટકા ઓલા નાખ, ઓલા ધોળિયાને પૂરું.
એટલા બધા કૂતરા છે.
હા નાખ, અહીંયા અહીંયા નાખ, અહીંયા અહીંયા નાખ, ધોળિયા નાખ તું હાલ.
હા, નાખો નાખો તો ભલે ને કે બીજા નો લે.
બીહે બીહે દકુ બીહે
હાલે.
બીવે છે દકુ, બીવે છે ઈ. બધા કૂતરા બીવે
તૈયારો ની બહુ
બીવે એમ નહીં આવે.
કોઈ હાથમાં પાણા બાણા લેતા નહીં બીયા જાય.
ગમે એટલા આગા નાખો બધા ભાગ ભાગ જ કરે.
પેલા છે ને નાખતા નહીં કોઈ, પેલા બધા હાથમાં બે ડીશો લઈને અલગ અલગ
હા હા, બધા અલગ અલગ ડીશો મૂકી આવજો.
ત્યારે એક ડીશ લઈને તમે કહો ને હાલે છે આ બધા આવું.
તો ભાઈ ફોન કરી દેવાનો.
ભાગ અર્જુન ભાગ. આ ક્યાં બાતતા છે પૂરા? આયા આયા.
બસ અહીંયા અહીંયા તો વળાકમાં જશે. બહુ બહુ ઝાઝા અહીંયા
સોડિયા સોડિયા
જો છે. આગળ જાવ દે, આગળ જાવ દે, સામે જાવ દે ઓલો ફોન.
હાલે હાલે.
આ ડીશમાં અલગ અલગ નહીં પૂરા તો ઓલા ગલુડા સંભાળે.
એ બધાનું લેજો.
હા હા
હા, મેં
ગલોડા તો ભાગ્યા.
હાલે.
હા, અમે ઓલા નાખ્યું ઓલા.
અને આપો એક ટકા નાખી.
હાલે, આ દીધું ને લે ના. આમ જો અત્યારે મૂકી પછી ખાઈ જાય.
આપણા ઘર હોય ને બસ આપણે આપણે રિપોર્ટ કરવાનું તો
હવે નહીં હોય કૂતરા દાદા,
હોય હોય નહીં.
મને નથી લાગતો. જ્યાં ત્યાં બહાર હતા.
જો આયા હતું
ઓલા પણ
એક હતું,
હા,
બે છે, બે છે.
તો મિત્રો, અમે અત્યારે સામખીન ઢોરે છે, સામખીન ઢોરે અમે લાડવા નાખ્યું છે.
હાલો રે હેડો.
આયા આયા દેખો.
હા, નાખી દે, નાખી દે ને. બસ, નોખા નોખા બે ત્રણ બે પાંચ મૂકી દે ને એટલે
મૂકી દે ટકા બધા.
આ મૂકી દીધા.
હાલે હજી મૂકી દે ભલે ખાતા. એ કાંઈ નથી. હાલ્યો ડીશ ડીશમાં નાખો એટલે ભીડ વાળા
ગાઉન નાખી દે દકુ એક એકાદ બે.
જાવું તો જાજી છે, આમ પૂરા થઈ જાય.
હા, તો એકાદ નાખ ને બસ, જેને બાઈકમાં છે ખા હે.
લોકો મારો આપણે છે.
બસ દકુ એને દે. ઈયો આ લઈ લો કા વ્યૂ.
હા, વરસાદ લાડવે લાડવે રમશું.
આમાં પાસે હે ધક્કા.
અમાર પાસે અમાર પાસે
ચાર પાંચ તો લેવી છે ને.
કાંઈ વાંધો નહીં.
રેકોર્ડિંગ નહીં. એ તો કહું અમે અહીંયા નાખીએ કે નહીં, રેકોર્ડિંગ ન જવાય.
અહીંયા
એ હાલે લઈ લે, આમ તો લઈ
નાખો નાખો, આ દકુ નાખી દો, નાખી દો.
હાલે ટકા લઈ લે. હાલે
હાલો લઈને બે જાઓ. હાલો.
રાજા લાડવા બનાવવા પડે ભાઈ, રાજા લાડવા બનાવવા પડે.
હે, બરાબર. હા
મેં તને કીધું હતું ને બાર પૂરા મૂકીશું.
હા ભાઈ, હા
તો તો મસ્ત લાગે.
હવે લાડવા
બે બે આપણે આવો પુલ બનશે કે આમ કરતા મોટો આવો બનશે કે આમ કરતા આવો
આને આમ કરતા અડધો નહીં ગમે.
તો કેવો બનશે?
મને તો નાનો એવો.
હમ.
હા પપ્પા, આખા દામનગરમાં વેચ્યા હો, એક એરિયો બાકી નથી નાખ્યો. હા, રેડી રેડી ભાઈ.
ક્યાં ક્યાં ધક્કું નાખવા જતા? આમ જતા ને ઠાઠ હારવાને.
તો ફાઇનલી મિત્રો, આખા દામનગરમાં લાડવા વેચી નાખ્યા છે કૂતરાને ને પાછા મઢુલી આવી ગયા છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.